િકા માં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ ડીસા આજે બોર્ડમાં બેઠકના બેઠક ખેડૂતો આવેદન પત્ર આપવા પહોંચી જતા ઘર્ષણ ટીપી રોડ ખોટી રીતે પ્રસાર કરતા હોવાનું ખેડૂતો આક્ષેપ પોલીસે આવેદન પત્ર આપવા જતાં રોક્યા ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો ખેડૂતોનો આક્રોશ સાથે કહ્યું કે અમે આતંકવાદી નથી કેમ રોકવામાં આવ્યા વર્તમાન ધારાસભ્ય અને પાલિકા પ્રમુખ સામે કર્યા સૂત્રોચ્ચાર જમીન ખરીદી હવે ખેડૂતોને નુકસાન કરાવવાનો ધંધો કર્યો હોવાનો આક્ષેપ અગાઉ પણ આવેદન પત્ર આપવા આવેલા પરંતુ અમને બોર્ડમાં રજૂઆત કરવા નથી જવા દેતા તેવું ખેડૂતોમાં આક્રોશ પીપી રોડ રદ્દ નહીં થાય તો આત્મહત્યાની ખેડૂતોએ આપી ચીમકી આજે અમે નગરપાલિકા પર ચારસો થી પાંચસો ખેડૂતો બસો બહેનો સાથે આવેદનપત્ર આપવા બોલ્યા હતા અમને દરવાજામાં રોકી લીધા છે ઉપર મિટિંગ ક્યારે બી આ ત્રણ બોર્ડ બોલાયા ત્રણ વખત અમે આવેદનપત્ર આપ્યા એક પણ વાર અમને ખેડૂતોને સાંભળવા બોલાયા નથી આજે પણ અમે આવેદનપત્ર આપવા આવ્યા તો અમને અંદર ઘૂસવા દીધા નથી પોલીસને આગળ કરે છે પોલીસ પણ શું કરે એમના હાથ બાંધેલા છે અમારા દેશનો ચોથો સ્તંભ આજે મીડિયા છે જે સાચી વાત બારે લાવે મીડિયાને અંદર ઘુસવા દીધા નથી અમે આવેદનપત્ર લઈને આવ્યા હતા આવેદનપત્ર અમારે સ્વીકારતા નથી અમને સાંભળતા નથી જનરલ બોર્ડનું બોર્ડ ચલાવતા નથી એક મિનિટમાં આઈસ્ક્રીમને ભજીયા ખાવીને ભગાડી દે છે આ લોકો વાયદાને વચનો આપે છે કે અમે ટીપીને ડીપી લાવશું તો ખેડૂતોને બમણા ભાવ આવશે ખેડૂતોને પાકના બમણા ભાવ તો મળતા નથી ખેડૂતો રોજ આત્મહત્યા લાખોની સંખ્યામાં કરે છે આ લોકો આગળ વાયદા લે કે બનાવશું એક પણ બનાવી નથી અમે બુલેટ ટ્રેન લાવશું બુલેટ ટ્રેન લાવી નથી એવા વાયદા આમાં ટીપીમાં ડીપીમાં એ જ વાયદા ચાલવાના છે અમે ટીપીને ડીપીનો વિરોધ કરતા નથી ટીપીને ડીપી લાવી હોય તો એમને વોર્ડ નંબર એકમાં લાવે પછી વોર્ડ નંબર બેમાં લાવે પછી ત્રણમાં લાવે એમને વાંધો નથી ત્રણ નંબર જ કેમ પાસ કર્યો સત્તા સત્તામાં બેઠેલા સત્તાધીશો જે અહીંયા દબાણ કરીને બેઠા છે શોપિંગો મંજૂરી વગર અનલીગલી મંજૂર કર્યા છે સવલતો વગર ગટર વગર પાર્કિંગ વગરના શોપિંગોને